જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બપોરના જમવામાં ફૂલ ભાણું અત્યારે બતાવેલું છે. સબ્જી, રોટી, મુઠિયા, લાડવા, ભરેલા મરચાં છે અને મગનું સલાડ છે, જે હેલ્ધી છે. અને મારી ચેનલ ઉપર વિધિ કિચન્સ ઉપર ઓલરેડી આ બધી રેસીપીનો એક વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે, તો જરૂરથી તમે વિધિ કિચન્સને સબસ્ક્રાઈબ કરશો તો એકદમ સરસ હેલ્ધી રેસીપી તમને શીખવા મળશે અને બનાવવા મળશે. આ છે મગનું સલાડ છે, જે ફણગાવીને મગનું આ રીતે હેલ્ધી તમે વજન ઘટાડવા માંગતા હો તો ભાણામાં લગભગ તમે 2-3 ચમચીથી પહેલાં સલાડ ખાશો ને તોય એકદમ ટેસ્ટી રહેશે. આ છે કે પાક્કા કેળામાંથી બનતા રક્ષાબંધન સ્પેશિયલ લાડુ બનાવેલા છે, ભરેલા મરચાં છે. આ છે મુઠિયા છે. મુઠિયાની રેસીપી બી મેં લાઈવમાં શીખવાવેલી છે, તો જરૂરથી વિધિ કિચન્સને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજ સારી સારી આવી રેસીપી તમને શીખવા મળશે. તો આજના બપોરના જમવામાં આપણી ફૂલ થાળી તૈયાર થઈ ગઈ.